સુરતથી સમાચાર. સુરતમાં ગરમી ખૂબ વધી રહી છે અને આરોગ્ય વિભાગ પણ હવે એલર્ટ થઈ ગયું છે. ત્યારે સુરતમાં ઓરેન્જ એલર્ટને લઈને નવી સિવિલ હોસ્પિટલનું પ્રશાસન એલર્ટ મોડ પર આવી ગયું છે. હીટવેવને ધ્યાનમાં લઈને નવી સિવિલ હોસ્પિટલમાં અલાયદો વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. હીટવેવના દર્દીની ટ્રીટમેન્ટ અંગે નર્સને પણ તાલીમ આપવામાં આવી. નવી સિવિલ હોસ્પિટલને સારવાર અંગે માહિતગાર કરવામાં આવ્યા છે. હીટવેવની ચેતવણી છે અને જો હીટ સ્ટ્રોકના દર્દી આવે છે, ગરમીની બીમારીને લગતા દર્દી આવે છે, તો તેમને કેવી રીતે ટ્રીટમેન્ટ આપવી, પ્રાથમિક શું સારવાર આપવી જેના કારણે તેમને તાત્કાલિક રાહત મળે, તે અંગે નર્સને તાલીમ આપવામાં આવી.
સુરતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે નવી સિવિલ હોસ્પિટલ તંત્ર એલર્ટ મોડ પર છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, અલાયદો વોર્ડ બનાવવામાં આવ્યો છે અને વોર્ડમાં અત્યારે હાલ ઓક્સિજનથી લઈને તમામ જે સુવિધાઓ છે એ ઉપલબ્ધ કરવામાં આવી છે. તસવીરો જોઈ શકાય છે. સ્પેશિયલ વોર્ડ બનાવવા માટેનું અત્યારે હાલ આરોગ્ય વિભાગ દ્વારા સૂચન કરવામાં આવ્યું છે. ત્યારે દ્રશ્ય જોઈ શકો છો, સુરતના G0 ward છે ત્યાં અત્યારે કામગીરી આરંભી દેવામાં આવી છે અને યુદ્ધના ધોરણે આ પ્રમાણે તમામ એ વોર્ડ છે અત્યારે બનાવવામાં આવી રહ્યા છે. સ્મીમેર હોસ્પિટલ હોય કે પછી સિવિલ હોસ્પિટલ, આ તમામ સ્થળ ઉપર આ પ્રમાણે વ્યવસ્થાઓ છે ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. ત્યારે હીટવેવને લઈને જે પ્રમાણેના અત્યારે હાલ કેસો સામે આવી રહ્યા છે, જો કે બે લોકોના ઝાડા ઉલટીમાં મોત થયા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા તમામ બાબતને લઈને અત્યારે સૂચનાઓ આપવામાં આવી છે. સાથોસાથ આરોગ્ય વિભાગ દ્વારા પણ જે પ્રમાણે સૂચન કરાયું છે ત્યારે સાવચેતીના ભાગરૂપે અત્યારે નવી સિવિલ હોસ્પિટલનો આ જે વોર્ડ છે એ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. કોઈ પણ કેસો આવે ત્યારે તાત્કાલિક તેમને આ પ્રમાણે ભરતી કરીને સારવાર આપવા માટેની જે સૂચન કરવામાં આવ્યું છે. ત્યારે અલગ અલગ જે હોસ્પિટલો છે તેમને પણ સૂચન કરાયું છે. સાથોસાથ નવી સિવિલ હોસ્પિટલમાં સૌથી વધારે કેસો સામે આવતા હોય છે ત્યારે એ બાબતને લઈને કામગીરી આરંભી દેવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા જ્યારે ટકોર કરવામાં આવી હોય ત્યારે નવી સિવિલ હોસ્પિટલ દ્વારા G0 ward છે, ડાયાલિસિસ વિભાગ છે, બરાબર તેની બાજુમાં એસી જે રાખવામાં આવ્યું છે એ વોર્ડની અંદર અત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત. સુરત શહેરમાં ઓરેન્જ એલર્ટ રાખવામાં આવ્યું છે ત્યારે તેને લઈને નવી સિવિલ હોસ્પિટલ એલર્ટ મોડ પર આવી ગયું છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. તમામ નર્સો હેડને અત્યારે હાલ એકત્રિત કરીને હીટવેવની આગાહી જ્યારે કરવામાં આવી છે ત્યારે કયા પ્રકારની કામગીરી કરવી તેને લઈને અત્યારે હાલ આ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ડૉક્ટરો દ્વારા સૂચન આપવામાં આવ્યું છે અને આ પ્રમાણે જોઈ શકાય છે અત્યારે કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે તમામ એ લોકોને સૂચના આપવામાં આવી છે. અલાયદો વોર્ડ બનાવવામાં આવ્યો છે. સાહેબ, કયા પ્રકારે અલાયદી વ્યવસ્થા?
હાલમાં હીટવેવને ધ્યાને લઈને G0 અમારો વોર્ડ છે અહીંયા જૂના બિલ્ડિંગમાં ડાયાલિસિસની બાજુમાં, જે અગાઉ ફૂલ્લી એસીવાળો વોર્ડ છે, એ ચાલુ કરવાનો તાત્કાલિક ધોરણે નિર્ણય લીધો છે અને આજ રોજથી એ ચાલુ કરવામાં આવશે, કાર્યરત કરવામાં આવશે.
કયા કયા પ્રકારે અત્યારે કેસો સામે આવી રહ્યા છે? ડિહાઇડ્રેશનના કેસો કેટલા વધી રહ્યા છે? હીટવેવની અસરના કેટલા કેસો?
હીટવેવને કારણે સામાન્ય રીતે ડિહાઇડ્રેશન જોવા મળે અને એવા દર્દીઓ ટ્રોમા સેન્ટરમાં આવે તો તાત્કાલિક એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપવી વગેરેની તાલીમ અત્યારે ડૉક્ટર અશ્વિન વસાવા, અમારા એડિશનલ પ્રોફેસર મેડિસિન વિભાગ દ્વારા ઇન્ચાર્જ નર્સિંગ સ્ટાફને આપવામાં આવી રહ્યા છે. અને આવું કંઈ પણ લક્ષણો જોવા મળે હીટવેવના, અત્યારે સુરત આપ જાણો છો તેમ સુરત જિલ્લો ઓરેન્જ વેવમાં, ઓરેન્જ એમાં ગણાય છે, તો આવા પેશન્ટો આવવાની શક્યતા છે. જે દર્દીઓ ખુલ્લામાં, જે માણસો ખુલ્લામાં કામ કરતા હોય કે મજૂરો ખુલ્લામાં કામ કરતા હોય, એને અત્યારે એવી ચેતવણીમાં આવે છે કે 12થી 4ના પીરિયડમાં બહાર ખુલ્લામાં કામ ના કરે, એ પ્રકારની પણ ગાઈડલાઈન આપવામાં આવી છે.
બિલકુલ, નર્સિંગ એસોસિએશનના પ્રમુખ છે કડીવાલાભાઈ સાહેબ, કયા પ્રકારે નર્સોને સૂચન કરાયું છે?
નર્સિંગ સ્ટાફ એ હેડ નર્સ એ દરેક વોર્ડના મુખ્ય હેડ નર્સ હોય છે. એ તમામને વોર્ડમાં પણ કદાચ હીટ વેવને કારણે કોઈ દર્દીને તકલીફ થઈ હોય, ઇમરજન્સીમાં આવતા દર્દીઓને આજે સ્પેશિયલ જે વોર્ડ ઊભો કરવામાં આવે છે અને કયા કયા પ્રકારની તકેદારી રાખવાની, દર્દી આવે ત્યારે પ્રથમ શું એને પ્રાથમિક સારવાર આપવાની, વોર્ડમાં શું વ્યવસ્થા કરવાની તે અંગેની સૂચનાઓ આપવામાં આવી છે. અને યુનિટ હેડ અશ્વિનભાઈ વસાવા દ્વારા એની ટ્રીટમેન્ટ અને એને લગતા તકેદારીના પગલાં અંગેની માહિતી આજરોજ આપવામાં આવી છે, જેથી લોકોને આપણે ખૂબ ઉપયોગી થઈ શકે અને ત્વરિત સારવાર મળે એ હેતુથી દરેક હેડ નર્સને તમામ સૂચનાઓ આપવામાં આવી છે.
બિલકુલ, અત્યારે ડૉક્ટર અશ્વિનભાઈ મોજૂદ છે. તેઓ અત્યારે તમામને સૂચન કરી રહ્યા છે કે હીટવેવમાં કયા પ્રકારની કામગીરી કરવી. ડૉક્ટર સાહેબ આપણી સાથે મોજૂદ છે. સાહેબ, શું મુદ્દાઓ તમે સમજાવ્યા છે નર્સોને અને કઈ રીતના ધ્યાન રાખવું ખાસ કરીને?
અત્યારે જ્યારે આપણે હીટવેવના પેશન્ટ જોઈ રહ્યા છે, હીટ સ્ટ્રોકના પેશન્ટ જોઈ રહ્યા છે, ત્યારે આજે અમારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે હેડ નર્સ મેટ્રનની મિટિંગ થઈ છે અને એમને સમજાવવામાં આવે છે કે હીટ સ્ટ્રોકના જે પેશન્ટ હોય એમાં પ્રાઇમરી કેર સૌથી જે ફર્સ્ટ એડ છે, જે દરેક હોસ્પિટલમાં ઉપલબ્ધ હોય છે, એ કઈ રીતે કરવું એ રીતની સમજણ અમારા જે સ્ટાફ છે એને આપવામાં આવી રહી છે.